ધારીના દલખાણીયા ગામના ખેડૂત પોતાની વાડીએ પાણી વાળી રહેલ તે દરમિયાન સિંહે કર્યો હુમલો. 108 મારફતે ઈજાગ્રસ્તને ધારી સરકારી દવાખાને અપાઈ સારવાર. દલખાણીયાના બટુકભાઈ યાદવ ખેડૂત ઉપર સિંહે કર્યો હુમલો. ઈજાગ્રસ્ત બટુકભાઈને સિંહે પગના ભાગે પહોંચાડી ઈજા. 108 મારફતે ઈજાગ્રસ્તને ધારી સરકારી દવાખાને અપાઈ સારવાર. ઘટનાની જાણ થતાં વન વિભાગ દ્વારા તાત્કાલિક ધોરણે પિંજરા મૂકી અને સિંહને પકડવાની કવાયત હાથ ધરવામાં આવી. ઈજાગ્રસ્તને વધુ ઈજા જણાતા અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરાયા. ન્યૂઝ 9 ગુજરાતી સાથે પ્રતાપવાડા, ધારી, અમરેલી.
ગામ દલખાણીયા, લાલજી બટુકભાઈ યાદવ. મારા પપ્પા વાડીએ અચાનક પાણી વાળતા સિંહે હુમલો કરેલ છે. એને ઈજાગ્રસ્ત માટે ધારી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવેલ છે. અત્યારે ધારીથી અમરેલી 108માં રિફ્રેશ કરવામાં આવશે આગળ.
કેવી ઈજા થઈ છે?
ત્રણ ઠેકાણે લાઠુ સિંહે પગમાં બેસાડી દીધેલ છે.
કેટલા વાગે આ ઘટના બની?
આ સવારમાં 9થી 10 વાગ્યાની વચ્ચે.
ક્યાંથી સિંહ આવ્યો હતો?
સિંહ અંદર ક્યાંક હતો, આપણને કંઈ ખબર નહોતી, બરોબર. અચાનક મારા પપ્પા પાણી વાળતા એને માથે હુમલો કરેલ છે.